સો હેલો ગાઈસ, હું આવી ગયો છું બાપા સીતારામ ટી સ્ટોલ એન્ડ પાન પાર્લરમાં અને અરણેજ અને જવારજ વચ્ચે લોથલ રોડ અને હોટલ છે બાપા સીતારામ. તો આપણે મુલાકાત લેશું બાપા સીતારામ હોટલનું. તો જુઓ, તમને બતાવી દઈશ. તો આવો આપણે ચાનું લેવી. આ ચાની ભઠ્ઠી છે, જુઓ, ગરમા ગરમ ચા મળશે અને પ્યોર દેશી. તો આવો, તો આપણે સાઈડમાં આવી ગયા છીએ નાસ્તા હાઉસમાં. તો જુઓ, ગરમા ગરમ ફાફડા મળશે અને ભજીયા બધું મળશે. તો નાસ્તો પણ મળશે. તો આવો બધા બાપા સીતારામમાં. તો હવે આપણે આવી ગયા છીએ પાન પાર્લરમાં અને બધું મળી જશે, જેમ કે વિમલ, સિગ્નેચર અને માવા જેવી વસ્તુ, ગુટકાઓ બધું મળી જશે અને સાથે સાથે પડીકા મળી જશે અને ચોકલેટનું એવું બધી વસ્તુ મળશે અને પાણીની બોટલ, સોડા બધું મળશે. તો આવો આપણી દુકાનમાં, પાન પાર્લર બાપા સીતારામ. તો અને બીજી ખાસ વાત લઈને આવ્યો અને હવે કાઠિયાવાડી મળશે નાસ્તો અને કાઠિયાવાડી જમવાનું મળશે. તો આવો બધા બાપા સીતારામમાં. તો જય હિન્દ, જય ભારત.